ડભોઈ શહેર અને તાલુકામાંથી આવતા દર્દીઓ સૌથી મોટી રેફરલ હોસ્પિટલમાં દર્દીઓને સાંજ સવારે જમવાનું અપાતું નથી. દૂર દૂર ગામડેથી આવતા લોકો ડિલિવરી હોય કે કોઈ ઓપરેશન હોય કરેલા દર્દીઓ અહીં રેફર રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને દસથી પંદર દર્દીઓ તેમને સરકારી હોસ્પિટલમાંથી મળતું જમવાનું આપવામાં આવતું નથી. એક તરફ સરકાર કહે છે કે દર્દીઓ માટે દરેક સુવિધા કરવામાં આવી છે, પણ ડભોઈ રેફરલ હોસ્પિટલના સત્તાધીશો સરકારી હોસ્પિટલમાં દર્દીઓ એટલા આવતા હોય છે કે તેઓ પાસે પૈસાની વ્યવસ્થા ન હોય, જેને લઈને સરકારી હોસ્પિટલનો ઉપયોગ કરતા હોય છે અને ગરીબ દર્દીઓ માટે જમવાની વ્યવસ્થા દરેક હોસ્પિટલોમાં હોય છે અને ડભોઈના રેફરલ હોસ્પિટલમાં છેલ્લા ચાર દિવસથી જમવાનું આપતા નથી એવું દર્દીઓની બૂમ પડી છે. જ્યારે સરકારી હોસ્પિટલની મેડમને પૂછતા હજુ નોંધાવ્યો નોંધાવવામાં આવશે કે જમવાનું આપીશું. હાલ તો છેલ્લા પાંચ છ દિવસથી જમવાનું મળતું નથી. સવારે દૂધ અને બપોરે જમવાનું, ચાર વાગ્યે નાસ્તો અને સાંજે જમવાનું પણ નથી આપવામાં આવતું. શું સરકારમાંથી જમવાનું આવતું નથી કે પછી રોજના અહીં પાંચસોથી છસો દર્દીઓ આવતા હોય છે, જેમાં પંદર દસથી પંદર દર્દીઓ દાખલ થતા હોય છે અને કેટલાક ડિલિવરીના ઓપરેશન અને ઓપરેશનના દર્દીઓને દાખલ કરતા હોય છે. ડભોઈ તાલુકાની સૌથી મોટી હોસ્પિટલમાં સુવિધા જમવાની ના હોય, જેને લઈને દર્દીઓમાં રોષ જોવા મળ્યો છે. વહેલી તકે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને દાખલ કરતા હોય તેમને જમવાનું મળે તેવી માંગ ઉઠવા પામી છે.
શું પ્રોબ્લેમ છે?
સાહેબ, મારે મારે છોકરીના છોકરાને એડમિટ કર્યો છે કાલે એક વાગ્યા પછીના, પણ નથી રાત્રે જમવાનું આવ્યું કે નથી અત્યારે આવ્યું. કોઈ ચા નાસ્તો નહીં, કોઈ સુવિધા છે નથી.
પાણીની સુવિધા?
પાણીની સુવિધા તો છે, પણ બીજી કોઈ સુવિધા છે નથી.
તો તમે વાત કરી હતી જમવા માટેની?
ના, અમે વાત નથી કરી.
એટલે શું કહે?
અમને એવું જ કે અમારા છોકરાને મટવા સાથે કામ છે અમારે તો. હું અહીંયા ડભોઈમાં જ રહું છું, સોની ફળિયામાં ભાડેથી રહું છું. મારી છોકરીના છોકરા નથી, મારી છોકરીના હસબન્ડ છોકરા બાપ વગરના છે. એટલે ના, રાત્રે જમવાનું નથી આવ્યું.
એટલે રાતે બી જમવાનું નહીં આવ્યું? બપોરે બી નથી આવ્યું?
બપોરે પણ નહીં, અત્યારે પણ નથી આવ્યું કે નથી ચા નાસ્તો, કોઈ જ નહીં.
અને અત્યારે શું નામ છે તમારું?
આશાબેન રાજેન્દ્રભાઈ પાવા.
કઈ જગ્યા પર એડમિટ છે લોકો?
જગ્યાનું નામ નથી ખબર. અંદર જનરલ રૂમમાં, સરકારી દવાખાના.
સરકારી દવાખાનામાં આવ્યો?